સમાચાર Surat થી. Surat માં Cycle Sharing Project ખાડે ગયો છે. સાયકલ સ્ટેન્ડ પર સાયકલ ભંગાર હાલતમાં જોવા મળી. એક પણ અધિકારીએ આ પ્રોજેક્ટ પર ધ્યાન ન આપ્યું હોવાનું સામે આવ્યું છે. લોકોના ટેક્સના પૈસા પાણીમાં ગયા. German technology સાત હજારની સાયકલ ભંગાર હાલતમાં જોવા મળી છે. કેટલીક સાયકલો સ્ટેન્ડમાંથી ગાયબ પણ જોવા મળી છે. આ મોંઘીદાટ સાયકલોને લોક મારવામાં પણ નથી આવ્યા. વધુ વિગતો સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ચૂક્યા છે. જી ચેતન, Surat માં Cycle Sharing Project ખાડે ગયાના દ્રશ્યો સામે આવ્યા છે. અમુક સાયકલો તો ચોરાઈ ગઈ હોવાની પણ માહિતી સામે આવી છે.
જી બિલકુલથી Surat માં નગરપાલિકાના મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ અંતર્ગત આ એક સાયકલ શેરિંગ જે પ્રોજેક્ટ છે તેનો પણ સમાવેશ થાય છે. ખાસ કરીને સિત્તેર હજારની કિંમતની એક જે સાયકલ છે તેવી બારસો જેટલી જે સાયકલ છે તે ખરીદવામાં આવી હતી. ખાસ કરીને આ જે સાયકલ છે તે German technology છે, પરંતુ હાલ આપ જોઈ શકો છો આખે આખો જે સાયકલ શેરિંગ જે પ્રોજેક્ટ છે તે ખાડે ગયો હોય તે રીતના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો આ ખાસ કરીને જ્યારે પણ આ સાયકલ જ્યારે પ્રોજેક્ટ અંતર્ગત મૂકવામાં આવી ત્યારે ઇન્ટરલોક જે છે તે અહીં લગાવવામાં આવ્યું હતું કે જેને કારણે આ જે સાયકલ છે તે ચોરી ન થાય, પરંતુ હાલ આપ દ્રશ્યો જોઈ શકો છો ઇન્ટરલોક સહિતની તમામ જે વ્યવસ્થા છે તે અહીં કથરી ગયો હોય તે રીતના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. સાથોસાથ આપ જોઈ શકો છો જે સાયકલ છે તે સાયકલ અહીં ભંગાર હાલતમાં જોવા મળી રહી છે. આપ જોઈ શકો છો હાલમાં આખે આખી જે સાયકલ છે તેમાં ધૂળ લાગી ગઈ હોય તે રીતના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. આ સાથોસાથ અહીં જે સાયકલ શેરિંગ જે પ્રોજેક્ટ છે તે અંતર્ગત અહીં જે સાયકલ ટ્રેક પણ ઊભો કરવામાં આવ્યો હતો, જેમાં પણ કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. આપણી સાથે સ્થાનિક જોડાયા છે. જી, મહત્વાકાંક્ષી જે પ્રોજેક્ટ છે તે ખાડે ગયો છે, શું કહેશો?
આ Surat મહાનગરપાલિકા અને ભાજપ શાસકોનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હતો, જે એકદમ ભ્રષ્ટાચારથી ડૂબેલો હતો. જે આ Surat નો મેઇન રોડ છે, અહીં કોલેજ અને સ્કૂલ છે અને તેમજ કામ કરતા માણસો અહીંથી સાયકલ ઉપર જાય છે. પણ આ સાયકલની હાલત એવી છે કે હવે લોકો આ પકડતા નથી, કારણ કે આ સિત્તેર હજારની સાયકલ અને એને કેટલા બધા એના સાથેની શરતો હતી, એ શરતોનું પાલન નથી થયું, એની અંદર મોટો ભ્રષ્ટાચાર થયો છે. આજે જર્મનથી બનાવેલી આ સાયકલ ભંગાર હાલતમાં છે, એની વેલિડિટી હજુ હોવા છતાં પણ એની ભંગાર હાલત છે. કંપનીઓ પાસે તેઓ કોઈપણ જાતનું, જે Surat શહેરના નાગરિકો પોતાના ખૂન પસીનાથી ભારત દેશનો સૌથી મોંઘો ટેક્સ આપી અને Surat ને સ્વચ્છ Surat અને Surat ને નંબર વન બનાવવા માટે જે પૈસા આપે છે તેનું આ ભ્રષ્ટાચારથી જીવતું જાગતું પરિણામ છે. આ આપણે આ અમે એટલી હદ સુધી અમે આને સહન કરીએ છીએ કે એ લોકો દરેક બાબતની અંદર ભ્રષ્ટાચાર કરે છે. Surat રેલવે સ્ટેશનની ચાર ડિઝાઇન અત્યાર સુધી બનાવી દીધી છે, એના કરોડો રૂપિયા ખર્ચા છે. તેવી જ રીતે આ સાયકલ પ્રોજેક્ટ છે, બસ સ્ટેન્ડનો પ્રોજેક્ટ છે, જ્યાં કોઈ પણ દિવસ બસ નથી ઊભી રહેતી, રોડ ઉપર ઊભી રહી છે. વિદ્યાર્થીઓ રોડ ઉપર હોય એના લીધે કેટલા અકસ્માત થાય છે, આ સાયકલના લીધે પણ એટલા જ અકસ્માત થાય છે. એનો તમામ જિમ્મેદારી Surat મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારી ભાજપના શાસકોની છે.
જી, આપ જોઈ શકો છો આખે આખા જે પ્રોજેક્ટ છે તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ છે. જી, આપ શું કહેશો?
હું અહીંયા રેગ્યુલર વોકમાં આવું છું કે ઘણીવાર સાયકલ ચલાવવાનું મન થાય તો સાયકલની કન્ડિશન જોતાં સાયકલ ના ચલાવવી બેટર રહે, કારણ કે તમે જોઈ શકો છો ધૂળ છે અને સાયકલની હાલત પણ ખરાબ છે.
જી ચેતન,
તો મારું કહેવું એટલું છે કે થોડું ઇનિશિયેટિવ લઈને આને સુધારવામાં આવે તો નાગરિકો માટે ઘણો ઘણો ખરો ફાયદો થઈ શકે તેમ છે.
જી, આપે જે જે રીતે જોયું તે રીતે આખે આખો જે પ્રોજેક્ટ છે તેમાં ભ્રષ્ટાચાર થયો હોવાનો હાલ આક્ષેપ કરવામાં આવી રહ્યો છે.
જી
આપ જોઈ શકો છો, મહત્વની વાત છે કે તમામ જે સાયકલ છે તે હાલ ધૂળ ખાધેલી હાલતમાં છે અને જે ઇન્ટરલોક છે તે ઇન્ટરલોક જે સિસ્ટમ છે તે પણ લગાવવામાં નથી આવી. કોઈ પણ વ્યક્તિ અહીં આસાનીથી જે સાયકલ છે તે ચોરીને લઈ જાય તેવી વ્યવસ્થા અહીં જોવા મળી રહી છે. લોકોમાં પણ ક્યાંક ને ક્યાંક રોષ અહીં જોવા મળી રહ્યો છે. જી.
જી ચેતન, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.